નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. દેશકાંઠા મેમણ કાઉન્સિલ હિંમતનગર સંચાલિત સત્તર તાલુકાના પ્રમુખશ્રી અને મંત્રીશ્રીઓની મિટિંગ દેશકાંઠા મેમણ કાઉન્સિલ હિંમતનગરના પ્રમુખ સાહેબ મેમણ સલીમભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ રોનકવાલાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં સત્તર ડિસેમ્બરના રોજ લાલપુર સમાજવાડીમાં મિટિંગ મળી, જેમાં સમાજમાં રિસાઈને બેઠેલી દીકરીઓને તેડી ન જતા દીકરીઓના કેસ બાબતે માહિતી મેળવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આવા કપલના ઘર સંસાર ફરીથી આબાદ કરવા પ્રયત્નશીલ થવા હાકલ કરવામાં આવી હતી. ત્યારે આગામી સમૂહ નિકાહ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના આયોજન ઉપર વિસ્તૃત ચર્ચા કરાઈ અને સમૂહ લગ્ન નિકાહના દિવસે જમણવારના ખર્ચ પેટે ઇલોલ તાલુકા મેમણ જમાત તરફથી એક લાખ રૂપિયા રોકડની જાહેરાત કરવામાં આવી હતી. આ મિટિંગમાં ખોટા રિવાજો અટકાવવા માટે તમામ જમાતોના પ્રમુખશ્રી અને મંત્રીશ્રીઓને એક નિગરાની કમિટી રચી વોચ રાખવા જણાવાયું હતું. સમાજના નિયમોનું પાલન ન કરનાર વ્યક્તિને ફરજિયાત નિયમોનું પાલન કરવા અપીલ કરાશે. સમૂહ લગ્નમાં સમયનું પાલન કરવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ મિટિંગમાં ચા પાણીની વ્યવસ્થા કરનાર ખિદમતગાર અકબર હુસેન અબ્દુલ અઝીઝભાઈ કુરેશીનો વડાલી તાલુકા મેમણ જમાતના ઉપપ્રમુખ શ્રી ફારૂકભાઈ ગોલ્ડનવાલાએ કુરેશી અકબર હુસેન અબ્દુલ અઝીઝભાઈનો આભાર માન્યો હતો. દેશકાંઠા મેમણ કાઉન્સિલ હિંમતનગરના સેક્રેટરી સાહેબ મોહમ્મદ શફીભાઈ દિલખુશવાલાએ આ મિટિંગનું સફળ સંચાલન કર્યું હતું. આ મિટિંગ બિલકુલ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. ત્યારે કાર્યક્રમ અને મિટિંગના અંતે તમામે એક સૂર વ્યક્ત કર્યો હતો, આવો સૌ ભેગા મળી સમાજ માટે સારું કરીએનો ભાવ વ્યક્ત કરી સૌ છૂટા પડ્યા હતા. નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકા અને શહેરની જાહેર જનતા માટે ખાસ ખુશ ખબર. વડાલી શહેરમાં અત્યાધુનિક ગોલ્ડન ચશ્માઘર. અમારે ત્યાં નંબરના ચશ્મા તથા ચશ્માની ફ્રેમો, ફેન્સી ગોગલ્સ તેમજ આંખોની ઠંડક માટે સનગ્લાસના ચશ્મા તેમજ કોમ્પ્યુટર મશીન દ્વારા આંખોના નંબર તપાસ કરી આપવામાં આવશે. ત્યારે અમારું સરનામું છે ગોલ્ડન ચશ્માઘર, ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે, Rangawat complex, highway road, Vadali. Proprietor Farooqbhai A Memon. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું બાર ચોસઠ ત્રીસ.